gujaratમાં લોકસભાની સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાની 5 બેઠકો પર પેટા ચૂંટણી સંદર્ભે મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી દ્વારા આખરી તૈયારીઓ ચાલી રહી છે. રાજ્યભરમાં નિયુક્ત કરવામાં આવેલા પોલિંગ સ્ટાફના ફર્સ્ટ રેન્ડમાઇઝેશનની કામગીરી પૂર્ણ થઈ છે. રાજ્યભરના તમામ પ્રિસાઇડિંગ ઓફિસર્સ અને પોલિંગ ઓફિસર્સની તાલીમ પણ પૂર્ણ થઈ છે. મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા 2024 તેમજ ત્યારબાદ આવેલી અરજીઓ પૈકી 14 લાખથી વધુ ફોટો ઓળખ કાર્ડનું વિતરણ પણ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. મુખ્ય નિર્વાચન અધિકારી શ્રીમતી પી ભારતીએ જણાવ્યું કે મહિલાઓની મતદાનની સહભાગિતા વધારવા રાજ્યભરમાં બૂથ લેવલે બેઠકો યોજી તેમને મતદાન માટેની આમંત્રણ પત્રિકા આપવામાં આવશે. યુવા મતદારોને પ્રોત્સાહિત કરવા કેમ્પસ એમ્બેસેડર સાથે ઓનલાઈન મીટ યોજવામાં આવી હતી. સાથે જ અમદાવાદના મોટેરા સ્ટેડિયમ આયોજિત થનાર આઈપીએલ મેચ દરમિયાન વિવિધ માધ્યમોથી મતદાન જાગૃતિની બહુવિધ પ્રવૃત્તિઓ પણ કરવામાં આવશે.
આવેલ અરજીઓ પૈકી લગભગ 14 લાખ એપિક્સનું વિતરણ પણ પૂર્ણ કરવામાં આવ્યું છે અને 40%થી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગ મતદારો અને 85 વર્ષથી વધુ વય ધરાવતા વરિષ્ઠ મતદારો માટે મતદાનના દિવસે ફ્રી ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ઉપલબ્ધ કરવા માટે તમામ જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીઓનું પણ જણાવવામાં આવ્યું છે. તમામ મતદારો માટે વોટર ઇન્ફોર્મેશન સ્લિપ્સ આપવામાં આવશે. એ જ રીતે દૃષ્ટિહીન દિવ્યાંગ મતદારો માટે પણ બ્રેઇલ લિપિમાં એક્સેસિબલ વોટર ઇન્ફોર્મેશન સ્લિપનું તૈયારી કરવામાં અત્યારે ચાલી રહી છે.